હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું આ કેળા આથવાની રેસીપી લઈને આવી છું. તો કેળા કેવી કેવી રીતે આથવા એ તમને હું બતાવું. કેળા સાફ થઈ ગયા છે. આપણે એમાં બે ત્રણ ચમચી હળદર નાખી દઈ અને બે ચાર બે ત્રણ ચમચી મીઠું નાખી દઈ. મીઠું વધારે નાખવાનું હોય એટલે કેળા આખું વરસ અસલ રહીએ, બગડે નહીં. જો આમ હલાવી નાખવાના, બે ત્રણ કલાક આવી રીતે રાખી દેવાના. પછી આપણે એમને બરણીમાં ભરી લેવું. હાલો બસ, જો આ થઈ ગયા છે. અને પછી જેમ મીઠું ઓગળશે ને એમ પાણી થાય અને પછી આપણે એને બરણીમાં ભરી દેવું. જો માથે રાખવું, આ કેળાની માથે આપણે ત્રણ ચાર લીંબુ મૂકી દઈને તો આખું વરસ કેળા એવા ને એવા રહીએ અને બગડે નહીં. એની અંદર એ પણ આવી રીતે નમક ને હળદર ભેળવીને આવી રીતે ભરી, ચાર ભાગ કરી એવી રીતે ભરીને એને માથે મૂકી દેવાની, એટલે આખું વરસ એવા ને એવા સરસ કેળા રહીએ. જો આટલો રસો થઈ ગયો છે, તો હવે આપણે બરણીમાં ભરી લઈ. જો આ બરણીમાં ભરી લીધા કેળા, અને હજી ભાઈ પાંચ છ દી થાય ને તો આને બુડા બુટ પાણી થઈ જાય, એટલે ઉડા માથે આ લીંબુ મૂકી દઈ એટલે એવા ને એવા આખું વરમ અસલ કેળા રહીએ. કેળા ખાવામાં પણ સરસના.